મહુવામાં આવેલ ચકચારભર્યા મર્ડર કેસનો મહુવા ટાઉન પોલીસે ઝડપભેર ભેદ ઉકેલી નાખ્યો છે. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ ઉવેશભાઈ સલીમભાઈ કાળવાતરનો મૃતદેહ મહુવા નજીકના કૂવામાંથી મળી આવ્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લેતા પોલીસ તંત્ર તાત્કાલિક કાર્યરત થયું હતું. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે આરોપી હસનભાઈ શબ્બીરભાઈ સલાટ, ઉંમર ત્રીસ, રહેવાનું નૂર સોસાયટી, મહુવા, જેઓએ મરણ જનાર ઉવેશભાઈની હત્યા કરીને લાશ અવાવરું કૂવામાં ફેંકી દીધી હતી. પોલીસ સૂત્રો જણાવે છે કે આરોપીના મરણ જનારની માતા સાથે આડા સંબંધો હતા અને આ બાબતની જાણ ઉવેશભાઈને થતાં આડા સંબંધોની આડમાં આરોપીએ હત્યા જેવી ગંભીર ઘટનાને અંજામ આપી હતી. આરોપીને પકડવા માટે મહુવા ટાઉન પોલીસે સીસીટીવી ફૂટેજનું નિરીક્ષણ કરી પૂછપરછનો સહારો લીધો હતો. અંતે ટાઉન પોલીસની ટીમે ગણતરીની કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ પટેલના માર્ગદર્શન હેઠળ ટાઉન પોલીસ સ્ટાફે સમગ્ર કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી.